ચાલો એક હજાર ને પચાસ રૂપિયા. બાર પિસ્તાલીસ ઘડિયા બાર બાર બારસો નેવું બાર નેવું એકાણું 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 તેરસો પૂરા તેરસો ભાઈ ઘડિયા સેલ્ફ ભાઈ. ચાલો ભાઈ આમાં આવી જાઓ ગઢવી. ચાલો એક હજાર ને પચાસ રૂપિયા. હજાર પચાસ હજાર પચાસ એક હજાર પચાસ એકાવન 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 આગળ આલું હે એકાણું અગિયાર એક પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પંચાણું બાર એક પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ ચાલીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન પંચાવન અઠ્ઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર બાર પંચોતેર બાર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી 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 બાર એંસી એંસી ભાઈ હિતેશ.
હાલો લકડી માલમાં આવતા રહી ગયો.
હાલો સાહેબ હાલો. હાલો ભાઈ ડીએપી એક હજાર રૂપિયા પૂરા.
હાલો
ચાલો ભાઈ એક હજાર એક હજાર હજારમાં છે ભાઈ હજાર નવસો નવસો.
હાલો હજાર તો પાકા છે.
ચાલો ભાઈ નવસો બાકા છે નવસો નવસો એક પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી હજાર એક પાંચ દસ એક હજાર દસ દસ એક હજાર દસ દસ
હા લખો સાહેબ. એસએમ કરજો એસએમ.
હાલો ભાઈ,
દસ દસ અગિયાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઠાવન એક હજાર અઠાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું અગિયાર એક બે પાંચ દસ પંદર વીસ પચીસ
પંચને પૂછો, પંચને પૂછો પેલા હાલો ભાઈ,
આપી દેજો સાહેબ, આપી દેજો.
છવ્વીસ અગિયાર છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ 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 ભાઈ એસ એમ ને લખાવો.
હવે તો લખાવ એક હજાર છત્રીસ લાગ્યા એટલે સો વધી ગયા.
અગિયાર છત્રી પૂછો ખેડૂત.
ચાલો ભાઈ આમાં આવી જાઓ.
આ એક નંબરમાં જ લખ દે ભાઈ.
એ લીંબા. ચાલો ભાઈ એક હજાર ને પચાસ રૂપિયા. હજાર પચાસ હજાર પચાસ બાકા ચાલ ભાઈ આગળ. એકાવન પંચાસ સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચાસ નેવું પંચાણું અગિયાર એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચાસ નેવું પંચાણું બારસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ બાર ત્રીસ બાર ત્રીસ એકત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચાસ છ્યાસી નેવું બાણું પંચાવન અઠાવન નવ્વાણું તેર મનિયા એક બે બે તેર બે તેર બે ત્રણ ચાર પાંચ આઠ નવ લલિતભાઈ દસ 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 તેર દસમાં ભાઈ ધર્મન લખાવો.
હાલો
હવે કોણ છે આમાં?
એ કેમ
હાલો ભાઈ એક એક હજાર રૂપિયા પૂરા. હાલો ભાઈ એક હજાર રૂપિયા મૂક્યા. હજાર
અમને સેટો રાખજો. હા,
હવે હજારમાં છે
તમે આગળ તમે સેટો રહીને શું કામ?
નવસો નવસો પાકા ચાલ ભાઈ નવસો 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 આગળ આલવું હોય તો નવસો એસ એમ તમારે નવસો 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 આગળ આલવું હોય તો નવસો ભાઈ લખાવો. દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ નવ ચાલીસ મનિયા કેટલા નવ ચાલીસ આગળ નવ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ નવ સાઠ નવ સાઠ નવ સાઠ એક જ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી નવ પંચ્યાસી નવ પચાસ છ્યાસી નેવું બાણું પંચાણું હજાર એક બે બે હજાર બે એક હજાર ને બે રૂપિયા ત્રણ ચાર પાંચ દસ દસ પંદર વીસ પચીસ પચીસ એક હજાર પચીસ
હાલો આમાં કરો સારા માણસો સુપર માલ.
એક હજાર રૂપિયા પૂરા. હાલો એક હજાર એક હજાર એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાઠ પાંસઠ પિચોતેર નેવું પંચાણું બાર એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન પંચાવન અઠ્ઠાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું બાર એક બે પાંચ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 બાર પચાસ એકાવન બાવન પંચાવન અઠ્ઠાવન સાઠ સિત્તેર બોતેર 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 બાર બોતેર તોતેર પંચોતેર એંસી પચાસ છ્યાસી નેવું બાણું પંચાણું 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 લખ ભાઈ
બારસો પંચાણું મિત્રો, નજર હળવદની સાથે તમે લાઈવ જોઈ રહ્યા છો અને જે હરાજી થઈ રહી છે મગફળી એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું છું. હજારથી લઈ અને તેરસો સુધીના અલગ અલગ ભાવ પડે છે અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં આશરે વીસથી પચીસ હજાર મણ મગફળીની આવક શરૂ થઈ ગઈ છે અને એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. જે પણ ખેડૂત મિત્રો જોવે છે ઝડપથી શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચે. હળવદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની લાઈવ હરાજી બતાવી રહ્યા છે અને આ હરાજીને લઈ
બારસો ત્રીસ બાર ત્રીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ બાર સાઠ બાર સાઠ બધા છૂટા એકસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પિચોતેર છોતેર ઇઠોતેર એંસી પંચાસ એંસી એંસી બાર એંસી એંસી લખાવો ભાઈ, હિતેશને લખાવો.
બારસો ને એંસી મિત્રો, અલગ અલગ ક્વોલિટી વાઇઝ અલગ અલગ ભાવ થતા હોય છે અને નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ મગફળીની હરાજી જોઈ રહ્યા છે. બારસો ને એંસી
કાળુભાઈ બારસો ને એસી રૂપિયા.
અલગ અલગ ક્વોલિટી વાઇઝ અલગ અલગ ભાવ થતા હોય છે. એક હજારના લઈને તેરસો સુધીના બજાર ભાવ માર્કેટિંગ યાર્ડમાં ને જોવા મળે છે અને મગફળીની લાઈવ હરાજી જોઈ રહ્યા છો ત્યારે મગફળીની આવક પણ આશરે વીસથી પચીસ હજાર મણ દરરોજ હવે આવક ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે.
એસી એસી લખો ભાઈ ધર્મ.
લખો લખો બારસો એસી માં ધર્મ લખો.
બારસો એંસી
સાહેબ મારો ફોટો ન લેતો હો.
માધ્યમથી લાઈવ બતાવી રહ્યા છે.
આરએસ માં નાખ, અવની માં નાખ, જીમાં નાખ, નાખ.
હળવદ માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીની આવક વીસથી લઈને પચીસ હજાર મણ થઈ છે અને એના લઈને આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક હજારથી લઈ અને તેરસો સુધી ને એવરેજ બજાર ભાવ જોવા મળે છે, પરંતુ જેવી ક્વોલિટી હોય એ પ્રમાણે
હવે કરું બાપા, હવે આગળ આપતી આ લાઈનમાં છે
બારસો ને એંસી.
રોકડા પૈસા કહીજો. આપે તો ને, અરે આપે જ છે ને બાપા.
ભાઈ કિસાનને લખો.
હાલો અહીં આવી જાઓ,
હાલો ભાઈ કોણ છે આમાં?
મહાકાળી. હાલો હાલો હરેશભાઈ,
હાલો ભાઈ માં કરી આવી જાઓ. ચાલો ભાઈ એક હજાર રૂપિયા પૂરા. એક હજાર એક હજાર એક હજાર પાકા છે ભાઈ. આગળ આલું હે.
હાલો ભાઈ.
પચાસ પચાસ અઠાવન સાઠ પાંચ નેવું પંચાણું બાર એક દસ પંદર વીસ પચીસ બાર છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છ્યાસી બાર છ્યાસી બાર છ્યાસી છ્યાસી ભાઈ
બારસો ને છ્યાસી રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડમાં બારસો ને છ્યાસી રૂપિયા મનસુખલાલ રાવડિયા વદરના. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. હળવદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવ આશરે નવી મગફળી વીસથી પચીસ હજાર મણની ડેઇલી આવક થઈ છે અને નજર હળવદના માધ્યમથી તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. મગફળીની હરાજીના છે અને હરાજી એવરેજ બજાર ભાવ જોઈએ તો આપણે હજારથી લઈને તેરસો સુધીના જેવી ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે અને તેના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. મિત્રો, નજર હળવદને હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સૌથી પહેલાં એ કરો, જેથી કરીને હળવદ માર્કેટિંગ યાર્ડના દરરોજના બજાર ભાવ તેમજ આજુબાજુ બનતી તમામ ઘટનાઓ દરરોજ તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે તે માટે ફરી તમામ ખેડૂત મિત્રોને ભરતભાઈ કહી રહ્યા છે બાવીસો આસપાસનો ભાવ હોવો જોઈએ. સાચી વાત છે તમારી, પરંતુ હાલ જે બજાર ભાવ છે તેને હું તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું, કારણ કે ખેડૂતોને પોસાય એવો મગફળીનો ભાવને લઈને આપણે કોમેન્ટ્સ પણ કરતા હોય છે ઘણા બધા ખેડૂત મિત્રો અને ઘણા બધા મિત્રો જોતા પણ હોય છે. ત્યારે ફરી મેં કહ્યું એમ જે માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી બતાવી રહ્યા છે અને જે ક્વોલિટી વાઇઝ હરાજી બજાર ભાવ થતા હોય છે, મિનિમમ પંદરસોથી લઈને ભાઈ કહી રહ્યા છે બે હજાર સુધીનો ભાવ હોવો જોઈએ મિનિમમ. સાચી વાત છે તમારી, કારણ કે ક્વોલિટી વરસાદી માહોલના લીધે પણ.
હજાર રૂપિયા આગળ કોઈને હાલવું હે? એક હજાર એક રૂપિયો, હજાર એક, હજાર એક, હજાર એક, એક હજાર પચીસ. હાલે ત્રીસ પાંત્રીસ છત્રીસ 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 હજાર છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ છાસઠ છાસઠ એક હજાર ને છાસઠ હાલવું હે સડસઠ સિત્તેર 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 એક હજાર સિત્તેર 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 માં લખાય ભાઈ, એસ એમ ને લખાય.
આ બાજુ, આ બાજુ ભાવેશભાઈ, ભાવેશભાઈ આ બાજુ આવતા હાલો. એ આ બાજુ સુપરમાં આવી જાઓ હાલો.
ચાલ ભાઈ હજાર માં એક હજાર હજાર રૂપિયા છે ભાઈ, હજાર હજાર બાકા ચાલો ભાઈ, એક હજાર એક હજાર એક હજાર દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાઠ પાંચ પિચોતેર નેવું પંચાણું અગિયાર એક અગિયાર એક હાલવું હે બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ છાસઠ સિત્તેર બોતેર પિચોતેર એંસી એંસી હા સારું અગિયારસો ને એંસી લખો ભાઈ, મનોજ લખો.
હાલો મનોજ હાલો આ બાજુ હાલો. આવી ગયા મામા, અગિયારસો ને એંસી રૂપિયા.
નવદીપ અરે મિત્રો ગીજો
ખેડૂતોને અલગ અલગ રિક્વાયરમેન્ટ હોતી હોય છે અને ખેડૂતો હર હંમેશા મેં કહ્યું એમ ગમે તે બજાર ભાવ હોય, થોડોક ઊંચો નીચો બજાર ભાવ હોય કે સારું બજાર હોય, તેજી હોય, મંદી હોય, તેમ છતાં પણ વેપાર કરવા માટે મજબૂર હોય છે અને એને લઈને આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યારે
ચાલ ભાઈ નવસો છે, નવસો આઠસો આઠસો પાકા ચાલ ભાઈ આઠસો રૂપિયા આગળ હાલવું હોય તો આઠસો આઠસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ આઠસો પચાસ હાલવાનું હોય તો આઠસો પચાસ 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 એકાવન પચાસ સાઠ પાંચ પંચોતેર પંચોતેર આઠસો પંચોતેર પંચોતેર માં રહેવા દે ભાઈ, સેલ્ફ કરે અત્યારે. આ કોનું છે?
હાલો અરવિંદ સાહેબ હાલ્યો.
ચાલ ભાઈ એક હજાર રૂપિયા પૂરાના. હા ભાઈ નવસો દલાવો ભાઈ નવસો રૂપિયા નવસો નવસો હાલ ભાઈ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું હજાર એક પાંચ દસ પંદર એક હજાર પંદર હજાર સોળ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સેલ્ફ નથી પિસ્તાલીસ એક હજાર પિસ્તાલીસ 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 લખાય ભાઈ વિજન.
હાલો ભાઈ, સુપર માં આવી જાવ. હાલો હાલો હાલો, સોનું હો.
શું આ છે ભાઈ?
હા ટોપ સુપર. હાલો ભાઈ એક હજાર ને પચાસ રૂપિયા બારસો પૂરા બારસો એક
હવા વધારે નથી ને?
એ કઈ દાણો પંદર દી ઊભો નહીં.
બે પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ આઠ સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પચાસ છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું તેર
ઘણા હેજી
તેરસો રૂપિયા.
એક બે ત્રણ ચાર પાંચ આઠ
હો આ બે ના
હજી ઓછા કાલથી જાજા,
આઠ તેરસો આઠ તેરસો આઠ વાલું હે નવ દસ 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 અગિયાર બાર તેર ચૌદ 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 એના છે ભાઈ ચૌદમાં ભાઈ
હજી ઓછા હાલ ને ભાઈ. હવે આયા હેજ વાહે
એ જ હોય, મને ખબર હોય ને ભાઈ, મોટા તો
હિતેશને લખાવો.
અલગ છે ભાઈ.
હવે ભક્તિ નંબર ચાલો એક હજાર રૂપિયા પૂરા એક હજાર હજાર પાકા ચાલો ભાઈ એક હજાર એક હજાર ભાઈ આગળ હાલવાનું એક હજાર આગળ હજાર રૂપિયા હજાર એક પાંચ દસ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 એક હજાર પચાસ એક પચાસ આઠ પાંચ સાત સિત્તેર પંચોતેર ચાલીસ પચાસ પાંચ પંચાણું અગિયાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ પંચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન પચાસ પચાસ અગિયાર પચાસમાં લખો ભાઈ.
આ એક નંબરમાં લખજો, આ એક નંબરમાં લખજો.
ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ છે કપાસના ભાવ, પરંતુ મિત્રો થોડી વાર પછી આપણે કપાસને પણ લાઈવ હરાજી બતાવશું. હાલ તો આપણે જે મગફળીના લાઈવ હરાજીના શેડમાં છીએ એટલે અહીંયાથી આપણે બંને હરાજી બતાવી શકાય તેમ નથી, એટલે નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ.